હેલો એવરીવન, કેમ છો બધા? Welcome to our YouTube channel. I hope તમે બધા મજામાં હશો. તો આજે બનાવવાના છે સાંજે અત્યારે મગના ઢોસા બનાવવાના છે. તો જો હું અત્યારે મગ કાલે મેં પલાળી દીધા હતા. પલાળેલા હોય ને તો સરસ થાય, તો કાલના જ પલાળી દીધા હતા. સાંજે બનાવવાના હતા ઢોસા મગના. મગના ઢોસા એમ કરીને મોઢું બગાડે છે, એમ કે મગના ઢોસા હોય એમ કે છે. તો પોકેટમાં કઈ નથી, ખાલી હાથ નાખું છું પોકેટમાં, આમ આમ કરતી હતી એટલે. તો ચલો તમને પણ રેસીપી આપું. જો મગ કાલે પલાળી દીધા હતા તો સરસ મજાના કેવા થઈ ગયા છે. જો થોડુંક નિમક નાખીને અને એમાં એક મરચી નાખી છે. તીખી ખાવી હોય તો તીખી, મોરી ખાવી હોય તો મોરી, અને થોડુંક આદુ અને મરચું નાખીને પીસી લેવાનું. તો જો હું આદુ અને મરચું નાખું છું. જો અત્યારે બધું પીસું છું ને એમાં 2 થી 3 ચમચી ચણા ઓલા ચોખાનો લોટ નાખું છું, એટલે સરસ એકદમ ભળી જાય આમાં. હવે પછી ગ્રાઇન્ડ કરી લેવાનું. સરસ મજાનું બધું ગ્રાઇન્ડ થઈ ગયું છે, એકદમ પીસી નાખવાનું. અને હવે કાઢી લઉં આમાં. પછી નિમક આપણે જેટલું જોઈતું હોય એટલું નાખવાનું. પછી પાણી એ થોડુંક આપણે ઢોસા બનાવીએ એવી રીતે કરવાનું, એટલે સરસ સ્પ્રેડ થાય. એટલે થોડુંક હજી પાણી આમાં જશે. જો હવે આપણે ઢોસાનું બેટર રેડી થઈ ગયું છે. હવે આપણે જ્યારે રેસ્ટ કરવા રાખી દઈએ, કેમ કે થોડુંક ચોખાનો લોટ નાખ્યો છે એટલે, પછી આપણે જ્યારે બનાવવા હોય ત્યારે બનાવવાના. જો અહીંયા ઢોસાનું બેટર છે ને થોડુંક પતલું કરી નાખ્યું એટલે સરસ સ્પ્રેડ થાય. બહુ તેલ નથી લગાવતી, થોડું થોડુંક જ લગાવું છું એટલે સરસ થાય. જો મસ્ત ઢોસા બનવા માંડ્યા છે.
આવી જાવ બધે ખાવા.
હા,
ટેસ્ટમાં મસ્ત બન્યા છે, મેં ચાખ્યો.
અને પછી થોડું તેલ લગાવી દઉં અને હવે ફાસ્ટ ગેસે આને થવા દઉં થોડું. આદ્યા માટે એક ઢોસો બનાવ્યો હતો. આદ્યાએ ખાધો તો નહીં, કેમ કે એને ભૂખ નથી લાગી, ખાવો ખાવો કરતી હતી, પણ તોય એને ખાધો નહીં. પણ મસ્ત થયા છે, અમે ચાખી લીધા છે. તો હેલ્ધી ઢોસા રેડી છે. ચાલો બધા ઢોસા ખાવા માટે. જો હમણાં ઉથલશે સરસ. ફાસ્ટ ગેસે થવા દેવાનું એટલે સરસ થાય. બહુ એકદમ ક્રિસ્પી ના થાય, આ ઓના જેવો ક્રિસ્પી ના થાય, પણ આમ ગરમ ગરમ મજા આવે. મગનો ઢોસો.
અને ઉથલી એ સરસ જાય, કેમ કે આમાં ચોખાનો લોટ નાખ્યો હોય ને એટલે. ચોખાનો લોટ ન નાખીએ ને તો પુડલું બની જાય. આની પહેલા એકવાર કર્યું હતું ને તો ચોખાનો લોટ ભૂલી ગયા હતા, તો પછી પુડલા બની ગયા હતા મગના.
પુડલા, મગના પુડલા બનાવ્યા હતા.
તો સરસ ઉથલી ગયો છે.
જો
કર્યું. જો મારો ઢોસો રેડી થઈ ગયો છે, તો હું બેસું છું જમવા. ઢોસાને મેં આજે ગ્રીન ચટણી આરે, ગ્રીન ચટણી રેડી જ હતી તો એની આરે જમીશ અને સાથે છે કેરી અને ઠંડી ઠંડી છાશ. કે દિવસના ઢોસા બનાવતા પણ મગ પલાળતા ભૂલાઈ જતા હતા, તો યાદ કરીને મગ પલાળી દીધા. શું દીકા,
અમાર જમકુડી જો બેસી ગઈ છે.
શું કરસ તું? જો કાનાની સિરિયલ જોવે છે.
જો કાનાની સિરિયલ જોવે મારો દીકરો.
की रुचि पता चलनी चाहिए ना।
શું કરે સાધ્યા?
इतना थोड़ा छोड़ दो ना, मान जाओ ना।
શું જોસ? કાના બહુ ગમે આધ્યાને કાનો.
તો ચાલો હું જમી લઉં. પેલા મમ્મી મને બનાવી દે છે, હવે હું પછી હું મમ્મીને બનાવી દઈશ, પછી મમ્મીના રિવ્યુ લેશું કે કેવો બન્યો છે મગનો ઢોસો. તો ચાલો જમી લઉં. ચાલો મમ્મી, રિવ્યુ પ્લીઝ.
મસ્તીના ભાઈના ઢોસા એકદમ મસ્ત, મગના તો ટેસ્ટી બહુ સારા ઢોસા, મસ્ત હતા, બહુ ભાવ્યો મને તો. ઓલા ઢોસા કરતા વધારે સરસ લાગે,
ઓલા ઢોસાને તો થોડા પહોંચે,
ટેસ્ટમાં મજા આવે.
તો એ ઘરે બનાવ્યો છે ને એટલે મમ્મીને ભાવશે જ, કેમ કે મમ્મીને ઘરે બનાવેલી વસ્તુ બધી ભાવે, એમ કે બહાર કરતાં ઘરનું વસ્તુ વધારે ભાવે. ચલો ડન થઈ ગયું છે જમવાનું. અને મારા મમ્મી માટે ઢોસા હતા અને પપ્પા માટે રોટલો અને ગલકાનું શાક બનાવ્યું હતું, તુરિયાનું, સોરી તુરિયાનું શાક ને રોટલો પપ્પાને જમવાનો હતો. અને આધ્યાએ થોડું ઘણું જમી લીધું છે. તો ચલો હવે રસોઈની બધી વસ્તુ વાઇન્ડ અપ કરી લઈએ. આધ્યા તું શું કરસ? હે, આઈસ મસાજ તને આવડે છે? કેમ કરવાનું શીખવાડતો? અરે વાહ,
કેમ કરાય?
એમ કરવાનું ન હોય, આમ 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 રબ કરવાનું હોય. રબ કરો. હવે આ ગાલ ઉપર, બે ગાલ ઉપર કર કર સરખો, આમ આમ નહીં કરવાનું.
એમ એમ નહીં, ખાલી આમ ઘસવાનું, આમ આમ
જો મેં પણ લગાવતી હતી, આઈઝ લગાવતી હતી, એટલે મને જોઈને પોતે કરવા માંડી છે. આમ એકદમ આઈઝ લગાવી લઈને તો એકદમ ફ્રેશ થઈ જાય એવું લાગે, પણ આ ગટ્ટા લાલ લાલ થઈ જાય થોડાક.
મજા આવે. લાવો મારી વારી આજે,
ક્યાં હવે દાદીનો ટર્ન. ચલો
પછી આપી દઈશ
જો ગાલ લાલ લાલ થઈ ગયું, અહીંયા નીચે લાલ લાલ થઈ ગયું. જો
પછી મને.
હમણાં તો આધ્યાને કૃષ્ણની સિરિયલ બહુ ગમે એટલે આખો દિવસ કૃષ્ણ જોવે.
હવે દાદીનો ટર્ન.
દાદીનો ટર્ન.
પછી પછી તારો વારો અધ્યા, પેલા દાદીનો. એને હરખ થાય છે કે આ બધું શું કરે છે એમ. અમે આધ્યા ના હોય ને ત્યારે છાનમૂન છાનમૂન કરી લઈએ, નહીંતર પછી બધું એને હારે હારે કરવું જ હોય. જો પહોંચી ગઈ ચેર લઈને ઈ. મમ્મી તો ઘસી નાખશે હો, ટમેટું મોઢું નહીં થાય ને ત્યાં સુધી. આવી આવી સુતી હતી કે શું? ઓકી, હજી નથી આવ્યા. તો આમ ડેડી ડેડી જો તો.
એને બધું નવું જ લાગે. આમ જો ડેડી, ડેડી જો દીકી કરી લીધી, આમ જો આદુ દીદીને.
આમ જો, આ તો દીદીને દીકી કરી લીધી જો. જય જ જ જ જ ગઈ, જોઈ લે જોઈ લે જોઈ.
ખબર પછી પડે છે કે ટોયસમાં ધ્યાન હે નવું લાગે.
આ ધનુ આમ જો દીકી કરી લીધી. આયો આયો, કર ફોન કર, ફોન કર માછાને કે ગલે આવો કે ફોન કર માછાને. હાલો કે ગયા આવો કે ગયા આવો.
આ કહું છું, આ કોણ છે? જેઠાણી છે શિવાંગી.